Navsari કૃષિ યુનિવર્સિટી ખાતે ગત રાત્રે આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીના વાતાવરણમાં આગ લાગવાના બનાવમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષ દરમિયાન Navsari શહેર તથા જિલ્લામાં અસંખ્ય બનાવો સામે આવ્યા છે, ત્યારે ગત રાત્રિના સમયે નવસારીના એરુ ખાતે આવેલી નવસારી કૃષિ યુનિવર્સિટીના બાંબુ નર્સરી વિભાગમાં એકાએક ભીષણ આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. નર્સરી વિભાગમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી અને ભયાનક આગને કારણે મોટો વિસ્તાર આગની ચપેટમાં આવી ગયો હતો. આ બનાવની જાણ થતાં જ Navsari અને વિજલપુર સહિતના ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી માત્ર ત્રીસ મિનિટ જેટલા સમયમાં જ આગને કાબૂમાં લઈ લીધી હતી. અને ત્યારે ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે આગનું કોઈ ચોક્કસ કારણ હજુ સામે આવ્યું નથી. ત્યારે આગ લાગવાના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ પણ બન્યો નથી.
Navsari વિજલપુર નગરપાલિકા અ, ફાયર બ્રિગેડ વિજલપુર એરુ ચાર રસ્તા શ્રીનગરમાં અમને નવ વાગે કોલ મળેલ કે એરુ એરુ ખેતીવાડી કોલેજમાં ફાયર આપણે ફોરેસ્ટ વિભાગમાં આગ લાગેલ છે. ત્યાં અમે પહોંચ્યા તો આગ બહુ ભયાનક હતી. છતાં અમે એને વીસ મિનિટની અંદર, વીસથી પચીસ મિનિટની અંદર કંટ્રોલમાં લઈ લીધી છે આગને. અને આગ લાગવાનું કારણ કંઈ અમને ખબર પડી નથી.
કોઈ જાણ એવું કંઈ?
કોઈ જાણ થઈ નથી અમને. અને આગળ આગ એકદમ કંટ્રોલમાં છે. કોઈ જાનહાનિ કે એવું કંઈ થયું નથી.
Bureau report, N T C News, Navsari.